જૂનાગઢ ખાતે મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ અવસરે સ્વચ્છ ભારત દિવસની ઉજવણી સાથે સફાઈ કર્મચારીઓનું બહુમાન કરાયું. જૂનાગઢ શહેરના ભવનાથ ખાતે જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશભાઈ ઠુમર, સાંસદ સભ્ય રાજેશભાઈ ચુડાસમા અને ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા, મહંત શેરનાથ બાપુ સહિત સંતો, મહંતો અને અગ્રણીઓની પ્રેરક ઉપસ્થિતિમાં 2જી ઓક્ટોબર સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવણી સાથે સ્વચ્છતા હી સેવા પખવાડિયાના સમાપન સમારોહમાં એવોર્ડ અર્પણ અને સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ હરેશભાઈ ઠુમરે જણાવ્યું કે આજે સમગ્ર વિશ્વ મહાત્મા ગાંધીની જન્મ જયંતિ અવસરને સ્વચ્છતા હી સેવાના મંત્ર સાથે ઉજવી રહ્યો છે, ત્યારે આવો આપણે સૌ સ્વચ્છગ્રહી બનીએ, ત્યાં જ્યાં ત્યાં કચરો ન ફેંકવા સંકલ્પબદ્ધ બની ગાંધીજીને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ પાઠવીએ. સાથે સૌ સ્વચ્છગ્રાહી બની ગમે ત્યાં કચરો ન ફેંકતા સ્વચ્છતા જાળવીએ, પ્લાસ્ટિકનો વપરાશ બંધ કરી ભીના અને સૂકા કચરાને અલગ અલગ રાખી આપણી ગિરનારી વન સંપદાને સુરક્ષિત રાખવા આગળ આવીએ એ પણ જરૂરી છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દૂરંદેશી અભિગમ થકી આજે ઘર ઘર સુધી શૌચાલય પહોંચ્યા છે અને લગભગ દરેક ગામડા ખુલ્લામાં શૌચ મુક્ત બન્યા છે. ગાંધીજીના સ્વચ્છ ભારતના સ્વપ્નને સાકાર કરવા સૌને કટિબદ્ધ બનવા પણ તેમણે અનુરોધ કર્યો હતો. કાર્યક્રમના પ્રારંભે જૂનાગઢ મ્યુનિસિપલ કમિશનર ડોક્ટર ઓમ પ્રકાશે ભારત સરકાર દ્વારા તારીખ 17/9/2024થી 2/10/2024 સુધી સ્વચ્છતા હી સેવા 2024, સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા પખવાડિયા તેમજ મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ અને સ્વચ્છ ભારત મિશનના 10 વર્ષની ઉજવણીની ભૂમિકા રજૂ કરી અતિથિઓને આવકાર્યા. આ તકે ગાંધી ચોક સ્થિત મહાત્મા ગાંધીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ભવનાથ તળેટીમાં વિદ્યાર્થીઓ, સફાઈ કર્મીઓ અને નગરજનોએ સ્વચ્છતા જાગૃતિ રેલી યોજી મહાનુભાવોએ સફાઈ અભિયાનમાં જોડાઈને વૃક્ષારોપણ કર્યું હતું.